નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
દહેગામ તાલુકાની આશા વર્કર બહેનોએ વિવિધ માંગણીઓને લઈ આવેદનપત્ર આપ્યું. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાની આશા વર્કર બહેનો દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આશા ફેસિલિટરને કામગીરી પ્રમાણે પગાર મળતો નથી અને જે નક્કી કરેલ ઇન્સેન્ટિવ પર સમયસર ચૂકવાતું નથી. દિવસે ને દિવસે કામગીરીમાં વધારો થાય છે. ઓનલાઈન કામગીરીનો બહિષ્કાર કરીએ છીએ. આટલી મોંઘવારીમાં કામ પ્રમાણે વેતન મળતું નથી. આશા બહેનોએ ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરીને ફિક્સ પગાર આપો. મોંઘવારી પ્રમાણ સમાન કામ સમાન વેતનના ધારાધોરણ મુજબ પચીસ હજાર ફિક્સ પગાર આપો. આંગણવાડીનો પ્રોગ્રામ જે પીએમએમવીવાય હતો એ પણ આશા વર્કરને આપી દીધો છે અને મોબાઈલ આશાને આપ્યા નથી, તો આ કામગીરી પાછી આંગણવાડી બહેનોને સોંપો. અમે તેનો બહિષ્કાર કરીએ છીએ. અત્યાર સુધી ડીએમએમવીવાયના ફોર્મ આશાઓએ ભરાયા છે, તેનું પણ ચૂકવણી કરવામાં આવેલ નથી. આભા કાર્ડ પણ ઘરે ઘરે ફરીને કાઢ્યા છે, જેનું આજ દિન સુધીમાં ચૂકવણું કરવામાં આવ્યું નથી. અને આશા ફેસિલિટેઝને બે હજાર જે સરકાર દ્વારા નક્કી કરેલ છે, તેમ છતાં દર મહિને ચૂકવાતા નથી, તો તેનું વળતર ચૂકવવું સત્વરે થાય અને સમયસર થાય, નહીં તો અમે કામગીરીનો બહિષ્કાર કરીશું. આશા ફેસિલિટર મહિનાના દરેક બુધવારે મમતા દિવસમાં હાજરી આપે છે. Bureau chief Gulabsinh Chauhan, Dehgam, Gandhinagar.
પીએસસીના દહેગામ તાલુકામાંથી બોલીએ છું. હું સવિતાબેન છત્રસિંહ ઝાલા, ગામ કડજોદરા, પણ હું દહેગામ તાલુકામાંથી બોલું છું. સત્તર વર્ષથી હું નોકરી કરું છું. ત્યારે અમને ખાલી એએનસી બહેનોને સાચવવાનું જ કીધું હતું બાળકોને. અત્યારે બધી જ કામગીરી ઓનલાઈન, બધી કામગીરી અમને સોંપી દીધી છે. કોઈ મહેનતાણું મળતું નથી. મેં આ માનદ વેતન ઉપર અમને નહીં ચાલે. ફિક્સ પગાર જોઈએ, માનદ વેતન નહીં ચાલે. અને પચીસો રૂપિયા પચીસ રૂપિયા આપે છે, એમાં આટલી મોંઘવારીમાં અમારું કશું પૂરું થતું નથી. એક તેલનો ડબ્બો પણ નહીં આવતો એટલા પચીસોમાં અમારો વધારો નહીં આવતા. આંગણવાડી બહેનોને ચોવીસ હજાર પગાર, અમારા કશું જ નહીં. ગામમાં રખડા રાતે કહો તો અડધી રાતે અમે અહીંથી ગાંધીનગર અમદાવાદ સિવિલ સુધી અમે બાળકોના માટે જઈએ છીએ.
આગામી સમયમાં તમે શું કરશો?
અમે આગળ અમારું કામ કરવા તૈયાર છે, પણ અમારા અમે પગાર કરો, ફિક્સ પગાર આપો.
કદાચ પગાર ના કરો તો તમે શું કરશો?
અમે અમે આંદોલન કરીશું. ખૂણે ખૂણાનું ત્રણથી ચાર કિલોમીટર આખા ખેતર વિસ્તારમાં ચાલીએ છીએ. અમે એક વિસ્તાર બાકી નહીં મૂકતા. અમે એક વિસ્તાર ખૂણે ખૂણેથી લાવીએ છીએ. ખેતરમાં રહેતા તો ગાડી લઈ લઈને ઘેર ઘેર જઈએ, કોઈ ભાઈઓને ખબર નહીં હોતી. એકસો તેત્રીસ રૂપિયામાં તો એબેટ કરવાનો એક આખો મહિનો. આ કામ નહીં ચાલે. પીએમએવાય નું કામ પણ અમે નહીં કરીએ. ઓનલાઈન કામગીરી કશું જ નહીં કરીએ.
સાહેબ, અમારી એ રજૂઆત છે કે અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, વારંવાર હડતાલો ઉપર ઉતરવાનું વિચાર કરીએ છીએ, પણ અમે પબ્લિકનું વિચારીએ છીએ, સગર્ભા માતાનું વિચારીએ છીએ, એટલે અમે ભલે હડતાલ કરવાનું કહીએ ને પણ અમે હડતાલ નહીં કરતા, કેમ કે અમે પબ્લિકનું વિચારીએ છીએ.
અમારે જેટલું અમે ડોટો કાઢીએ છીએ, કામ કરીએ છીએ, એટલું કોઈ પગાર જ નથી. પહેલાં તો અમારે પચીસોનું વાઉચર બને છે, એમાંય જોખમી માતાનું હવે આઠસો રૂપિયાનું વાઉચર થઈ ગયું છે. એમાં કદાચ કોઈ પિયર ગયેલી હોય, કદાચ એક આડી વિઝિટ ચૂકી ગયા હોય, કદાચ બીપીએલ ના હોય તો અમારે કોઈ જ કામમાં આવતું નહીં.